અંબાજીના ગબ્બર પર્વત પર અચાનક મધ ઉડ્યું. મધ ઉડતા મધમાખીનું ટોળું આખા ગબ્બર પર્વત પર ઉડવા લાગ્યું. ગબ્બર પર્વત પર ભમર મધમાખી હોવાથી ગબ્બર પર્વત પર દર્શને આવેલા યાત્રિકોમાં અફરાતફરી મચી ગયો હતી. બધા યાત્રિકો ગભરાઈને બચવા માટે આમતેમ ભાગવા લાગ્યા હતા. મધમાખીના ટોળાએ ત્યાં રહેલા યાત્રિકો પર હુમલો કર્યો હતો અને ગબ્બરના ચોકમાં નાસભાગ થઈ ગઈ હતી. મધમાખીના ડંખથી પચ્ચીસમી વધુ યાત્રિકો ઘાયલ થયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ થતાં તુરત જ ગબ્બર તળેટી પર એમ્બ્યુલન્સ આવી ગઈ હતી અને ઘાયલોને અંબાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ગબ્બર પર્વત પર ભમર મધ હંમેશા રહેતું જ હોય છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સમયાંતરે મધમાખી ઉડાડવામાં આવે છે, તેમ છતાં અહીં અવારનવાર મધમાખી ઉડે છે. અહીં એવી લોકવાયકા છે કે જો કોઈ માસિક ધર્મવાળી મહિલા ગબ્બર પર આવે તો ભમરા મધ ઉડે છે. અરવિંદ અગ્રવાલ, અંબાજી.